ચાણક્યના જીવન ઉપયોગી સૂત્રો. પહેલું, જેવો ડર તમારી પાસે આવે કે તરત તેના પર હુમલો કરી તેનો નાશ કરી નાખો. બીજું સૂત્ર, મનુષ્યો કર્મોથી મહાન બને છે, જન્મથી નહીં. ત્રીજું સૂત્ર, મૂર્ખ વ્યક્તિ માટે પુસ્તકો એટલા જ ઉપયોગી છે જેટલો એક અરીસો કોઈ અંધ વ્યક્તિ માટે. ચોથું સૂત્ર, સાપ ઝેરી ના હોય તો પણ તેણે ઝેરી હોવાનો ઢોંગ કરવો જોઈએ. સૂત્ર 5, વ્યક્તિએ અતિ પ્રમાણિક ના બનવું જોઈએ. સીધા વૃક્ષો જ પહેલાં કપાય છે, અતિ પ્રમાણિક વ્યક્તિ જ પહેલાં ફસાય છે. સૂત્ર 6, દરેક મિત્રતા પાછળ કોઈકને કોઈક સ્વાર્થ છુપાયેલો હોય છે. સ્વાર્થ વિના મિત્રતા શક્ય જ નથી. આ એક કડવી વાસ્તવિકતા છે. સૂત્ર 7, મોટામાં મોટો ગુરુ મંત્ર એ છે કે કોઈ સાથે તમારું રહસ્ય ન વહેંચો, એ તમારો વિનાશ નોતરી શકે છે. સૂત્ર 8, તમે કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલાં પોતાની જાતને ત્રણ પ્રશ્ન પૂછો. હું આ શા માટે કરવા જઈ રહ્યો છું? આનું પરિણામ શું આવશે? શું હું સફળ થઈ શકીશ? જ્યારે તમે આ પ્રશ્નનો ઊંડાણપૂર્વક વિચાર કરો અને તેના સંતોષકારક ઉત્તર મેળવી શકો પછી જ એ કાર્યની શરૂઆત કરો. સૂત્ર 9, ફૂલોની સુગંધ ફક્ત પવનની દિશામાં જ ફેલાય છે, પણ એક સારા માણસની સુગંધ બધી દિશામાં ફેલાય છે. સૂત્ર 10, તમે કોઈ કાર્યની શરૂઆત કરો તે પછી નિષ્ફળતાનો વિચાર કરીને ડર્યા ના કરો અને તે કાર્યને અધૂરું ન મૂકો. જે લોકો ખંતથી અને નિષ્ઠાથી કાર્ય કરે છે તે જ સુખી હોય છે. સૂત્ર નંબર 11, ભગવાન મૂર્તિઓમાં નથી, તમારી લાગણીઓ ઈશ્વરનું જ સ્વરૂપ છે. આત્મા મંદિર સમાન છે. તમારાથી ઉપર કે નીચેના પરિસ્થિતિવાળા સાથે મિત્રતા કરશો નહીં. આવી મિત્રતા ક્યારેય સુખી કરતી નથી. સૂત્ર નંબર 12, પહેલાં 5 વર્ષ તમારા બાળકને ખૂબ જ પ્રેમ આપો, પછીના 5 વર્ષ તેમને વઢો, એટલે કે તેમની સાથે થોડી સખ્તાઈથી વર્તો. તેઓ 16 વર્ષના થાય તે પછી તેમના મિત્ર બની જાઓ. તમારા મોટા થયેલા સંતાન તમારા શ્રેષ્ઠ મિત્ર બની શકે છે. સૂત્ર નંબર 13. શિક્ષણ એ સાચો મિત્ર છે. એક શિક્ષિત વ્યક્તિ બધેથી માં મેળવે છે. શિક્ષણનો સુંદરતા અને યૌવન બંને પર વિજય થાય છે. જે સ્થાને તવંગર લોકો, વેદોના પાઠ કરનાર પંડિત, દયાળુ રાજા ન હોય અને બીમાર પડીએ ત્યારે દવા ન મળતી હોય તેવા સ્થાને રહેવું બેકાર છે. સૂત્ર નંબર 14. મિત્રતા એવા સ્થાનના લોકો સાથે કરવી જોઈએ જ્યાં ભય, શરમ, ચતુરતા અને ત્યાગ જેવા ગુણો હોય, નહીતર એ દેશ અથવા એવા લોકો પાસે રહેવું ઉચિત નથી. સૂત્ર નંબર 15. જ્ઞાન જો હલકી કોટીના પ્રાણીથી પણ મળતું હોય તો તેને ગ્રહણ કરવામાં સંકોચ રાખવો જોઈએ નહીં. સૂત્ર નંબર 16. જો કોઈ દુષ્ટ વચમાં બુદ્ધિશાળી કન્યા હોય તો તેની સાથે લગ્ન કરી લેવા જોઈએ. ગુણ જ સૌથી મોટી વિશેષતા છે. સૂત્ર નંબર 17. ગાંડા, બુદ્ધિહીન માણસથી હંમેશા દૂર રહો. આવા લોકો પશુ સમાન હોય છે. ખરાબ સંગતથી દૂર રહો અને અજ્ઞાનીને પોતાની પાસે ન આવવા દો. સૂત્ર નંબર 18. પોતાના હૃદયની ગુપ્ત વાતો કદાપી બીજાને ન કહો. પોતાની ગુપ્ત વાતો બીજાને કહેનાર લોકો હંમેશા દગો પામે છે. સૂત્ર 19. જે જગ્યાએ ઝઘડો થતો હોય તે સ્થળે કદાપી ઊભા ન રહેવું. ઘણીવાર આવા ઝઘડા લડાઈમાં નિર્દોષ લોકો માર્યા જાય છે. સૂત્ર 20. જો ભયંકર દુષ્કાળ પડે તો આવા પ્રસંગે કોઈ બદમાશ ગુંડાની મિત્રતા કરવાથી લાભ થાય છે, કારણ કે બદમાશ ગુંડો પોતાની શક્તિના બળે ગમે ત્યાંથી ભોજન મેળવી લે છે અને પોતાના મિત્રોને પણ ખવડાવે છે.
સૂત્ર નંબર 21. દરેક માનવીએ વાસ્તવિકતાનો સહારો લેવો જ જોઈએ. કલ્પના કરી માઠા પરિણામો વિશે વિચારીને પોતાનું લોહી બાળવું જોઈએ નહીં. સૂત્ર 22. કોઈ પણ કામની શરૂઆત કરતા પહેલાં તેનાથી ગભરાવવું જોઈએ નહીં, તેમજ તેને અધવચ્ચેથી છોડી પણ દેવું જોઈએ નહીં. સૂત્ર 23. કામ માનવીની સૌથી મોટી પૂજાનું બીજું નામ છે. જે માનવીઓ ખરા મનથી પોતાનું કામ કરે છે તેઓ અવશ્ય સફળ થાય છે અને સદા સુખી રહે છે. સૂત્ર નંબર 24. જો ધનનો નાશ થઈ જાય, મનની શાંતિ હણાઈ જાય, સ્ત્રી ચરિત્રહીન હોવાની શંકા હૃદયમાં આગ લગાવતી હોય, આ બધી વાતો બુદ્ધિમાન પુરુષો બીજાને નથી કહેતા. જે માનવી આવું કરવાની ભૂલ કરે છે, લોકો તેની હાંસી ઉડાવે છે. સૂત્ર 25. ધર્મમાં લેવડ દેવડ અને વ્યાપારમાં હિસાબ કિતાબ, વિદ્યા અને સાહિત્યમાં સંગ્રહ અને ખાવા પીવાના વ્યવહારમાં જે માનવી સંકોચ નથી રાખતો તે સદા સુખી રહે છે. સૂત્ર નંબર 26. સંતોષ અને ધીરજથી જે સુખ પ્રાપ્ત થઈ શકે છે તે બીજી કોઈ વસ્તુથી પ્રાપ્ત થતું નથી. સંતોષ અને ધીરજ.